હાલો, આજે આપણે રેસીપી બનાવીશું. એમાં આપણે દાળ ભાત બનાવવાના છે. બપોરનો સમય છે તો આપણે દાળ ઓરવાની છે. તો આપણે એક ટમેટું લીધું છે, પછી આપણે એક ડુંગળી નાની લીધી છે, આપણે બે મરચાં લીધા છે, આપણે એક ચમચી જેટલી મેથી દાણા લીધા છે, આપણે એક ચમચી મેથી દાણા લીધા છે. આપણે તુવેરની દાળ લીધી છે, એક કપ લીધી છે. તો આપણે એને આપણે એક ચમચી મીઠું એડ કરીશું, એક ચમચી હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું. આપણે ગેસ ઉપર મૂકીશું. ગેસને આપણે ચાલુ કરી દઈશું. આપણે ત્રણ વાટકા પાણી એડ કરવા. આપણે એને સરસ હલાવી લેવાનું. હલાવીને આપણે હવે ઢાંકણ બંધ કરી આપણે બેથી ત્રણ સીટી થવા દેવાની. આપણે આ હવે આપણે આ ભાત ઓરવાના છે. તો ભાત બનાવવા માટે આપણે આપણે ચાર ત્રણ વાટકા પાણી એડ કરી આપણે ત્રણ વાટકા પાણી એડ કરી આપણે એને ગેસ ઉપર મૂકી દેવાનું. આપણે ગેસ ઉપર મૂકી અને આપણે ગરમ થવા દેવાનું. હવે આપણે ભાતને ઓરવાના. આપણે એક કપ ભાત લેવું, એક વાટકો. આપણે એને સારી રીતે ધોઈ લઈશું. આપણે ભાતને સરસ ધોઈ લીધા છે, તો આપણે હવે એને ઓરી દઈશું. ગરમ પાણી સરસ થઈ ગયું છે, તો આપણે એમાં ઓરી દઈશું. આપણે એને સરસ ઢાંકી દઈશું. આપણે એને ઢાંકી દઈશું. દાળની સીટી આપણે સરસ થઈ ગઈ છે. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણી દાળ સરસ સડી ગઈ છે. આપણા ભાત સરસ એકદમ સડી ગયા છે, તો આપણે એને સરસ ઓગાળી નાખીશું. આપણી દાળ સરસ, તો આપણે એનો વઘાર કરીશું. આપણે દાળને સરસ શેરી લઈશું. આપણે એમાં દોઢ વાટકો પાણી એડ કરી આપણે એને ઉકળવા મૂકી દઈશું. આપણે એમાં મીઠા લીમડાના પત્તા એડ કરીશું. દાળ સરસ ઉકળી ગઈ છે, તો આપણે એમાં ખાટી ને મીઠી દાળ કરવાની છે, તો આપણે એમાં ગોળ એડ કરીશું. આપણે સરસ દાળ તૈયાર છે. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે દાળનો વઘાર કરવાનો છે સરસ. આપણે દાળનો વઘાર કરવા માટે આપણે એક પાવડું તેલ એડ કરીશું. એમાં આપણે રાઈ નાખીશું. રાઈ આપણે ફૂટી ગઈ છે, તો આપણે એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠા લીમડાના પત્તા નાખીશું, પછી હુકા બે મરચાં નાખીશું, તમામ પત્ર નાખીશું અને લવિંગને તજના બે તજ નાખીશું, ટુકડા અને લવિંગ નાખીશું. આપણે એને સરસ ઉતારી લઈશું. આપણે એમાં લાલ મરચું નાખીશું. લાલ મરચું નાખી અને આપણે એને આપણી દાળ સરસ તૈયાર છે. આપણે ઉપર લીલા ધાણા એડ કરીશું. આપણે દાળમાં લીંબુ એડ કરવાનું છે. આપણે ખાટી ને મીઠી દાળ બનાવવાની છે. આપણે કોબી બટેકાનું શાક બનાવવાનું છે.
આપણે બટેકાને કોબી કાપી નાખી છે, બટેકાને આપણે સરસ કાપી નાખી. આપણે સરસ એને ધોઈ લઈશું. આપણે એનો વઘાર કરવાનો છે. આપણે શાકનો વઘાર કરીશું. મીઠા લીમડાના પત્તા નાખીશું, તમામ પત્ર નાખીશું. આપણે એમાં કોબી બટેકા એડ કરીશું. આપણે એને ઢાંકી દઈશું. આપણે ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું, લાલ મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સરસ હલાવી લઈશું. આપણે એમાં થોડું પાણી એડ કરીશું. પાણી એડ કરી અને આપણે સરસ સડવા દેવાનું.
આપણી સરસ તૈયાર છે. તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.